લાય તાર પાણી પીરું હવે.
有人。
લાય તારે ઘણા દાડેથી ખાધું નથી, અહીં કટકો રોટલો મળે તો ખાતો. પેલા ગાવડા છે, કોઈનું બગડાય તો નહીં, આડું કરવા દે.
એ પાણી પાવો કોક પાણી.
આ બાને પાણી પીવું છે, તાર પેલું પાણી પાવા દે.
પાણી પાણી પાવો કોક પાણી.
લો બા પાણી, બા પાણી.
બેસ બધી.
બા, હું અહીંયા ના બેહી કરું ખાટલા ઉપર, મારે ભોંય બેહવાનું છે.
ચમ બટી લે પાણી તુંય પી. આ ઉપર આવતો રે, આ આવતો રે, આ આઈ પી પાણી. ક્યાં જોવા તો આને ચમ લુગડા આવે ફાટલ તૂટલ પહેર્યા છે?
બા, હું તો ભિખારી છું.
એવું છે?
હું બા, બા બા, મેં કેટલા દાડાથી ખાધું નહીં, મને કટકો રોટલો આલો ને, મારું કોઈ રણી ધણી નથી, કોઈ નથી.
કોઈ નહીં રણી ધણી? કટકો રોટલો પડ્યો છે, આજ કૂતરી નથી આવી એના હાથનો પડ્યો છે, તને આલું હો. બેસ, પાણી પાવ્યું છે તો હું એટલો ટેકો કરું.
હારું
બાપડો ભિખારી માંડ માંડ આવ્યો છે, પાણી બાપડે પાવ્યું છે તો આટલો કટકો રોટલો ને શાક ને એવું તો ખવડાવું. લે ખા ને તાજ પર હો તું તાર.
બા, ખારું ખારું શાક લાયા.
હું ખાઈને તાજ પર બટી તાપીને કાચું છે ને એવું એમ ને?
હોય બા. હા હા, એ હારું બા.
ભૂસો નહીં રહેવાનું કોઈ દી હો. અને તું ભિખારી હતો કે ભિખારી બન્યો છે?
ભિખારી બનાવ્યો છે બા.
કેમ એમ બટા?
એમ તારા તો મોટી વાત છે બા.
શું એવડી મોટી વાત?
હેડો પછી હું કહું તમને.
પાસે વળી ચાર ફોડ હવે કઈ ગયા નકે મને વળી પેટમાં થોડો થશે.
આ હેડો તાર, તમે ખવડાવ્યું છે હું તમને કહી દઉં.
ક્યાં ફરી બીજું શું તાર?
તો બા સાંભળો તાર.
હા, ખૂબ વજન છે ને એની મને મોજ લાવ્યો મોજ. ઉઠાઈ નરા તમ ખબર નહીં પડતી, ધંધો બંધો કઈ કરવો નહીં, બસ આખો દાડો હુઈ જ રહેવું છે.
બોલે ચમ?
તો પૈસો શી પતનો કમાઈ ખબર છે?
પણ મારે નોકરીનું સેટ કરો ને તાર.
શું પોસડું નોકરીનું સેટ કરે? કેટલા દાડા નોકરીનું સેટ કરે છે? હવે તો આ પૈસા નહીં ગેસ ભરાવાના.
અલ્યા હમણાં કાલે પમદાર ફોન આવશે, તારા ફોન આવશે.
શું પોસડું ફોન આવે તારે આખી જિંદગી? શું પોસડું ફોન બોન તો આવતા નહીં કઈ? હા, હવે કાંક ધંધો બંધો કર દે, કાંઈથી ઘરેથી ઘર બહાર છોડીને જતો જ રહે તું જા. હવે ઘર છોડીને જાતો જ રહે, બીજી વાત જ નહીં કઈ જોતી હવે.
ભાઈ શું કહો તમે?
જા, જેદી પૈસા કમીને આવે ને દાર પૈસા કમીને આવે કે નહીં તાર તું ઘરમાં પગ મેલ દેતા હું પગ નહીં મેલવાનો, પગ નહીં મેલવાનો થા.
હું નહીં દાવાનો. ના, હું નહીં દાવાનો.
બસ આખો દાડો કોકના પૈસા ખાઈને હુઈ જ રહેવું છે બસ. જે પતનો પૈસો કમાઈને ખાવું એ તો અમારું મન જાણે છે. આ બાટલો ચેટલા વિહે હો કરીને ભરાઈને લાવ્યો છે.
માર ભાઈએ તો મને કાઢી મેલ્યો, પણ હવે મારું ધણી કોણ બાજી?
આવી વાત છે એમ ને ફોડા તારી એમ ને?
હુએ બા.
ફોડા આ તો ખૂબ ખોટી કહાની છે હો.
હુએ જ ને તાર બા.
તાર ભાઈએ સારું નહીં કર્યું હો તારા હારે. પણ એમ ટેન્શન નહીં લેવાનું, સબકા ટાઈમ આવતા છે, તારો એક દાડો ટાઈમ આવશે હો.
હુએ જ ને, આવશે જ ને બા.
પણ હું શું કહું છું, હાલ મારા કાન કાંઈ હાલવા દુખું છે એટલે હું તને કાંઈ હાલીશ નહીં.
હા, તો શું હાલશો બા? હવે હું તો કદી મજીને તમારી આજ આવ્યો.
કદી મદીન ભલે આવ્યો પણ તને નિરાશય નહીં મેલું હું. તું છે ને ઓલી પાડી ઊભી કે નહીં, એની પાડી લઈ જા, કાંક કરતા તારી દાડો વળે અને તારી વેળા વળે તો કાંક કરતા તું આગળ આવે એના કરતા એની પાડી લઈ જા.
હા હા હા
તું તાર અત્યારે હમણાં મારે સાર પૂળોય નહીં અને તું એની પાડી લઈ જાય, કાંક કરીને તારી વળે તો ભેટી સુધરે હો.
હા, સારું.
બીજું મારા કાન હાલવા તો કાંઈ નહીં, તો એની પાડી છોડતો તા તું તાર.
એ હારું, એ હારું બા. હાડો તો હું જઉં તારા પાડી છોડીને.
અને આમાં ભંગાર બંગાર ધંધા બંધ કરી નાખ આવા વેણવા બેણવાના.
હે બા, ભંગાના લાશિયાજુ અને આ પાડીને હું છોડું એટલી વાર. હેડે હેડે હેડે. હા, એટલે આજ તો મારે મના એ આવજો.
એ આવજે બટા. મારી બેટી આજકાલ તો સતે પૈસા ભેંસ નહીં મળતી હો. કેતો તો કીધું તું, કીધું આ લીજો કે ના ના, એટલે 55માં કે ના પુહાય. હવે આગળ એક તબેલો છે, અહીંયા ચમચમ છે, હવે જોવા તો જવા છે, માને જ માની જાય તો કદીક જવા છે. એની મને હવે તો નચી જ કરી લેવું છે, ભેંસ રાખવી નહીં. કેટલો રવડ્યો ગતું ભેંસ ના મળી, માતાની છોકન બેસી લ્યો.
એ બા, ઉભા રહો, ઉભા રહો.
શું છે?
ઓ બા, તમે?
મને કેવી રીતે ઓળખે તું મને?
બા, હું ભિખારી.
એ કોણ ભિખારી તો કેવી રીતે મારે યાદ રાખવા? કેટલાય ભિખારી દાડામાં આવે ને દાડામાં જાય લ્યો.
બા, હું પેલા ખબર હે, વર્ષો પેલા તમારા ઘરે આવ્યો તો અને તમે મને પાડી આલી હતી, યાદ કરો.
હા, ઓલો તું ફાટા તૂટે લુગડા પહેરીને આવ્યો તો એ ખભે થેલી લટકાડતો ને
હા, હીરો મો હુએ
ઈ રે તું. એ તારી તીલે દબાઈ પ્રગતિ છે.
તાર ભડાઈ પાડી તમારી ચેટલી હમરાળે. આમ તાકો આ તબેલો મારો છે, પછી આ જમી બધી મારી દેખાય, રોડ ઉપરી એ જમી મારી છે. આમ તાકો જેટલું બધું મેં ખરીદી લીધું તમારી પાડી એ તો ખૂબ. આમ તાકો સારપુળો મારે ગતું ના નેઠાય. પછી બે ત્રણ તો ફેંક, પાંચ ફેક્ટરી.
પાંચ ફેક્ટરીઓ
હા, પાંચ ફેક્ટરી. શું વાત કરો તમે?
ભોણા તે તો એક પાડી ખૂબ વસાઈ લીધું લે.
અન તારે?
મારા ઘર ધોઈ નાખ્યું માતાની સોગન, મેં તો ઈ હારું આલી હતી, પણ હવે આ તો ખમરાળી ની હરિયાને તો હે ખૂબ વસાઈ લીધું ત્યાં તો.
હા, હોય જ ને તાર.
હું શું કહું, હે તબલા હમા તમારા
હા તાર બા, તમે ચમણા આડ્યા? હેડો.
એ બા, બધી આ ભેંસું મારી છે.
આ બધી ભેહું તારી છે?
હોય જ ને બા.
આ ઓલી ઠેકણી છે, આટલી બધી વસાઈ છે.
હોય જ ને તાર.
ભોળા દબી પ્રગતિ કરી ત્યાં તો હો.
હોય જ ને તાર.
મારે ઘર ધોવાઈ ગયું નાખું તો હું શું કહું?
હા, બોલો ને.
ભેં લેવા નીકળ્યો તો આખા દાડાનો ફરું તો માતાની શોખીન ચાય ભેં ના મળી મન તો હો.
ઓહો, બા, તમે ભેંસનું કહો છો, આટલી ભેંસું છે, તમાર મન ફાવે ઈ લઈ દો. ઓલી સાઈડ બે પાડા ઊભા છે. અને હા.
પાડા તો નહીં. પણ તમારે હાલવી જ હોય ને તો દુઆ હાલે ને એવી ભેંહાલો, કારણ કે છે ને અત્યારે દૂધ ખૂબ મોંઘું થઈ ગયું છે. દૂધ લાવવાની સત્યા નહીં રહી, એટલે કીધું એક ભેંસ લ્યારી તો એક ભેંહાલો.
હો હો. આવો, તમાર મન ફાવે. આમ તાકો આ હાથ હવારે.
તમે તાર પૈસા સામું નહીં દેવું પડે, પૈસા હું આલી ગઈશ.
ના ના, મારે પૈસાનું હાટું નથી. આમ તાકો આ હાથ હવા 10 લીટર દૂધ કાઢે.
એમ ને?
હા.
તો વાંધો નહીં, તું તાર તું બોલે ને એમાં તું તાર આરી આપણે ફાઇનલ રાખે રેડી.
આ 5 લીટર.
હા ડાલુ લઈને આવીશ અને ભરીને દાતો રહીશ રેડી.
આવ આવ આવ. હા, વાંધો દાડો. હા હા.
પણ ભોલા તું હે ગરીબ બન્યો કરોડપતિ એની માને હો.
હા હા.
માતાની સોગન તારી રેણી કેણી જોઈ. તારો ભાઈનો ફોન બોન આવે છે કે નહીં?
ના, ઈ તો નથી આવતો ફોન તો.
એવું છે એમ?
હું તારનો હું જો જ નહીં, મેં તો નોખું સાપરું વાળીને જોયો હતો. તમે પાડી આલી તારનો.
ચારક હવે હમાસા લઈ રા હવે.
હા, લઈ આવી.
એને ખબર પડે ગરીબ બન્યો કરોડપતિ.
હા હા.
હે સારું બટી, હું જાઉં હવે.
હા. એ હારું બા, હાથનો ડાલુ લઈને આવતું બા.
એ વાંધો નહીં.
એ હારું. બાને બાપડાને એક પાયા એક ભેંસો આલું. આમ તો બાની વાત તો હાચી હતી હો. હે, વાંક તો મારા ભાઈનો હતો, પણ હેડો મને તો દાવા જો, મારે તો મારા ભાઈ ઉપર થોડીક દી આવે છે, હું તો મોટું મન કરીને જાઉં.
એટલે ભરતા તું?
હુએ વિપા.
ઓહો, રામ રામ.
રામ રામ.
ઘણા વર્ષે ફોડા ગામમાં આવ્યો તું તો.
હોય જ ને ભોડા, મારે તો મોટા પાયે કામ ચાલે રૂ.
એવું છે એમ?
હોય.
શેનો ધંધો કરે ફોડા?
પાંચ દો ભોડા, પાંચ ફેક્ટરીઓ, તબેલો, કરોડો રૂપિયાની તો જમીન લીધી છે.
રહા તહા છે? ઓહો, દબી લીધી એમ ને?
હાર ભોડા, આજ મારે કશું સુખ ને તો આ પડ્યો રહેતો ને માર ભાઈ તે દાડાનો તગડી મેલ્યો ને તારનો.
તારનું શું ખાયું હે?
હોય.
તાર ભાઈને હમાસા લેવા આવ્યો છો આમ તો તું નહીં?
ના, હું તો મારા કામથી આવ્યો છું.
એવું હતું એમ?
હોય, ચમ મારા ભાઈનો?
ભોળા તાર ભાઈ કેવો મોદો રે તને નહીં ખબર?
ના, મને તો કશું ખબર નહીં.
ભોળા માતાની શોખન તું તો જો નહીં, તારનું હરખું એ તો દારૂ પીવાનું ચાલુ કર્યું તે કાટ દારૂ પીપીને દારૂ પીપીને ફેફસન હેફસન આવી રહ્યા છે. પછી દવાખાને હમણાં ગયા હતા કે નહીં?
હા.
તો એમ કીધું ડોક્ટરે કે 5 લાખ રૂપિયા હશે ને તો ભાઈ બચશે ને, કે આશા મીકી હાલ દો.
ચા છે મારો ભાઈ? હું 5 લાખ ને બદલે 5 કરોડ આલવા તૈયાર છું.
એ કરી છે રા, કોઈ અત્યારે તો આવતું નહીં.
હા, તો તું હેડ મારા ભેળો.
તું રા, તું તાર કરી છે, હું તો જાઉં ખરો.
હા લે. ભાઈ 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 ભાઈ,
ભરતા શું આવ્યો?
હવે મને એવી ખબર પડી કે તું માંદો છે.
ખૂબ મોદો છું ફોડા.
તો ભોળા, તારે મને ફોન ના કરાય?
પણ ફોડા મેં તને કાઢી મેચ્યો તો શા મોટે ફોન કરો?
એવું ભયા ભયામ તું ભૂલી જા.
પણ ફોડા શી વાતનું ભૂલું?
હવે ચાલ, હું તને દવાખાને લઈ જઉં.
પણ ફોડા એટલો બધો મારા કન પૈસો નહીં. ડોક્ટરે 5 લાખ રૂપિયાની માગ કરી છે કે 5 લાખ હોય ને તો જ તમે દવાખાનામાં પગ મેલતો ને કદી પગ ના મેલતા.
અલ્યા ભોડા,
હવે એટલા મારા કન પૈસા નથી.
5 લાખની વાત ના કર, 5 લાખની ના વાત, 5 કરોડ કીધા છે ને તોય હું તારો ભાઈ બેઠો છે ને તું તાર.
પણ તું ફોડા એટલા બધા ચાહી લાવીશ?
ભોડા, તે મને તગડી મેલ્યો ને એનથી એની ચેડલે દાડે મને એક ડોહેબાએ નાનું આવડું પાડું આલ્યું તું.
એ પાડું આલ્યું, પછી એ પાડામાંથી મેં આ તબેલો છો મોટો રૂજ્યો.
તારે?
હા.
હે?
અને પાછા કરોડો રૂપિયાની તો મેં જમીન લીધી.
ક્યાં લીધી કરોડ રૂપિયાની?
ઓય, 5 ફેક્ટરીઓ ચાલે છે મારે.
ઓહો. 5?
હા, અને હજી લેવાનો વ્યાજ છે એ તું વાપરતી ફેક્ટરી.
ઓહો. એમ? મારે કઈ વાપરવા રહેવાનું નથી હવે.
હેડ, હું તને દવાખાને લઈ દઉં, બધો ખર્ચો હું આલીશ.
હા, ગાડી વાળો આવે તો ફોન કરી નાખે, હું નથી હલકો એમ હવે.
ઉભો રહે, હું મારા ડ્રાઈવરને ફોન કરું. હા, ઉભો રહે, મારા ડ્રાઈવરને ફોન કરું.
હા, કરી.
હાલો, હા તું ફટાફટ આય મારા ખેતર, મારા ભાઈને દવાખાને લઈને આવો છે. સારું હેડ, તાર ભાઈ ગાડી તો અહીં નહીં આવે, હેડ થોડાક બારોઠા જ ને હરા.
એટલે
એટલે
યાદ આવતું નથી એટલું બધું.
એટલે
સંપલ નહીં પહેરવું.
સારું. ચલો તો મિત્રો, અમારો વિડિયો સારો લાગ્યો હોય તો એને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.